ટંકારી–સરદારપુરા સીમાડા તથા ટંકારી ટંકારી બંદર રોડ વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત. જંબુસર તાલુકાના ટંકારી ગામની સરદારપુરા સીમાડા તરફ જતા માર્ગના રૂપિયા એકસો સત્યાસી લાખ તેમજ ટંકારી ગામથી ટંકારી બંદર તરફ જતા માર્ગના રૂપિયા એકસો ચુમ્માલીસ લાખના વિકાસ કાર્યનું આજે વિધિવત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. લાંબા સમયથી પ્રલંબિત રહેલા માર્ગોના વિકાસને લઈને ગ્રામજનોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આ માર્ગોના નિ- નિર્માણથી સ્થાનિક ગ્રામજનો તેમજ વાહન ચાલકો મોટા પ્રમાણમાં સુવિધા મળશે અને સમગ્ર વિસ્તારના વિકાસને નવી ગતિ મળશે તેમ આગેવાનોએ જણાવ્યું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે ભાજપ સંગઠન પ્રમુખ શ્રી કુલદીપસિંહ યાદવ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, ભોળાભાઈ, મહામંત્રી જ્યોતિષભાઈ જાદવ, કિરીટભાઈ પટેલ, એપીએમસીના ચેરમેન શ્રી વનરાજસિંહ મોરી, માજી પ્રમુખ લાલુભાઈ ગોહિલ અને ઘનશ્યામભાઈ મકવાણા સહિત અનેક આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. તમામ આગેવાનોએ વિકાસ કાર્ય સમયસર અને ગુણવત્તાપૂર્ણ રીતે પૂર્ણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. રિપોર્ટર જપન શાહ, જંબુસર.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજ રોજ ટંકારીથી ટંકારી બંદર રોડનું રીસર્ફેસિંગ રોડનું ખાતમુહૂર્ત આજ રોજ કરવામાં આવ્યું. એની ટોટલ રકમ એક પોઈન્ટ ચુમ્માલીસ કરોડ અને અંતર ત્રણ પોઈન્ટ વીસ કિલોમીટર. અને બીજું એક રોડ ટંકારીથી સરદારપુરાના સીમાડા સુધીનો, એનો નોન પ્લાનનો રસ્તો ટોટલ ત્રણ કિલોમીટર અને એની માતબર રકમ છે એક કરોડ અને સિત્યાસી લાખ રૂપિયા. તો આટલી મોટી રકમ આજરોજ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને જંબુસર મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજી અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની સરકાર દ્વારા આપણને જંબુસર તાલુકાને આપવામાં આવેલ છે. તો જંબુસર તાલુકાના સર્વે આગેવાનો અને ભારતીય જનતા પાર્ટી વતી હું ડીકે સ્વામીજી અને ભૂપેન્દ્રભાઈ પટેલજીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.